નમસ્કાર, ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે રાગ ભૈરવીનું ચીજ ગીતની સમજ અને એનું વાદન મેં તમને બતાવ્યું હતું. હવે એ જ ચીજ ગીતને તાલ સાથે હું વગાડીને બતાવવાનો છું. તાલ સાથે પ્રેક્ટિસ કરવાની છે. મેં દરેક વિડીયોમાં હું કહું છું, જ્યાં પણ તાલનો ઉપયોગ થાય છે ત્યાં કે પહેલાં ખાસ વગાડતા આવડી જાય પછી એને તાલ સાથે પ્રેક્ટિસ કરવાની છે, અને ગાવાવાળા હોય પછી એની સાથે ગાવાની પ્રેક્ટિસ કરવાની છે. આટલા મુદ્દા તમે દરેક વખતે ખાસ ધ્યાનમાં રાખીને એનો રિયાઝ કરજો. અને બીજું, ફિંગરિંગ તમે જેટલું તમારી રીતે સેટ કરશો, તમે પહેલી કાળીથી વગાડતા હોય, બીજી કાળીથી, ચાર સફેદથી કે ત્રણ સફેદથી કે ચોથી કાળીથી, કોઈ પણ સ્વરથી તમે સા લઈને વગાડતા હો તો તમે તમારી રીતે ફિંગરિંગ સેટ કરશો તો તમારામાં એ સમજવાની પ્રક્રિયા ઝડપથી આવશે. સ્વરજ્ઞાનની જે પ્રક્રિયા છે એનું ગતિ, એની ઝડપ વધી જશે. આટલું ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો. તમને તાલ સાથે હું ચોક્કસ વગાડીને બતાવી દઉં છું.
ધીન ધીન ચલો હટો છોડો.
ફરીથી,
ચલો હટો છોડો શ્યામ પૈયા પડું મેં તોરે પૈયા ભરૂંગી કૈસે કૈસે જાઉંગી મેં સંગ ડગર ચલત મોરી પૈયા ગ્રહો ન શ્યામ સાસન રંદ મોરી જન્મ કી બૈરન અપની કહેગી સબ સુન મિલ એક મોરી. ચલો હટો છોડો શ્યામ પૈયા પડું મેં તોરે પૈયા ભરૂંગી કૈસે કૈસે જાઉંગી મેં સંગ ડગર ચલત મોરી પૈયા ગ્રહો ન શ્યામ સાસન રંદ મોરી જન્મ કી બૈરન અપની કહેગી સબ સુન મિલ એક મોરી. ચલો હટો છોડો પૈયા પડું મેં તોરે, પૈયા પડું કી કૈસે કૈસે જાઉંગી મેં સંગ ડગર ચલત મોરી પૈયા ગ્રહો સાસન રંગ મોરી જનમ કી બેરન અપની કહેગી સબ સુન વિનંતી કમોરી. ચલો હટો છોડો શ્યામ, ચલો હટો છોડો શ્યામ, ચલો હટો છોડો શ્યામ.
તો આ આપણું ચીજ ગીત. હંમેશા જે પણ વિડીયોઝ મારા તમે જોતા હોય એ મેં જે રીતના વગાડ્યું છે, જે રીતના સમજાવ્યું છે એ રીતના સમજજો. એમાં પાંચ દસ ટકાનો ફરક ના પડે. સોએ સો ટકા મેં જે રીતના વગાડીને બતાવ્યું છે, ગાઈને બતાવ્યું છે, એ રીતના તમે તૈયાર કરજો એવી મારી ખાસ વિનંતી છે. કારણ કે ઘણા મિત્રોના ફોન આવે છે કે સર આટલું આમ કરીએ તો ચાલે, આમ કરીએ તો ચાલે, ચાલશે, ફાવશે, ગમશે, એ સંગીતમાં ચાલે નહીં. એટલે હંમેશા સતર્ક રહો, સમજીને બુદ્ધિનો ઉપયોગ કરીને મહેનત કરજો. આવજો, ગુડ બાય, અને ઘરે રહો, સ્વસ્થ રહો.